જો ઘરમાં વારંવાર ધન હાની થતી હોય તો શુક્રવારે કરો આ 10 કામ, પૈસાથી તિજોરી છલકાઈ જશે. હિન્દુ ધર્મમાં દરેક દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત છે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીનો દિવસ છે. શુક્રવારે મા લક્ષ્મીનું વ્રત રાખવા ઉપરાંત પૂજા અર્ચના કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી માતાને ખુશ કરી સંપત્તિની પ્રાપ્તિ કરી શકાય છે. ખાસ કરીને શુક્રવારના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. ગૃહલક્ષ્મી ઘરની ગૃહિણીઓમાં શરમ, ક્ષમા, ચારિત્ર્ય અને મમતાના રૂપે બિરાજમાન હોય છે. તે મકાનમાં પ્રેમ અને લાગણી ઉમેરી તેને ઘર બનાવે છે. જે ઘરમાં તેઓ ન હોય તે ઘરમાં કલેશ, ઝઘડા, નિરાશા વગેરે ફેલાઈ જાય છે. ગૃહિણીને ગૃહલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જ્યાં ઘરની સ્ત્રીનું સન્માન ન થાય ત્યાંથી ગૃહલક્ષ્મી પણ જતી રહે છે. હિન્દુ ધર્મમાં દરેક દિવસ કોઈને કોઈ દેવતાને સમર્પિત છે. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીનો દિવસ છે. શુક્રવારે મા લક્ષ્મીનું વ્રત રાખવા ઉપરાંત પૂજા અર્ચના કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અહીં માતા લક્ષ્મીને ખુશ કરવાના 10 ઉપાય જણાવવામાં આવ્યા છે, જે ઉપાયો કરી તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો. ઘરમાં વારંવાર ધનનું નુકસાન થતું હોય તો શુક્રવારે ઘરના દરવાજે ગુલાલ છાંટી ગુલાલ પર શુદ્ધ ઘીનો દ્વિમુખી દીપક પ્રગટાવવો જોઈએ. દીવો પ્રગટાવતી વખતે ભવિષ્યમાં ઘરમાં ધનહાનિ ન થાય એવી પ્રાર્થના કરવી જોઈએ. જ્યારે દીવો ઠરી જાય ત્યારે તેને વહેતા પાણીમાં વહેવડાવી દેવો જોઈએ. સવારે ઉઠતાં જ મા લક્ષ્મીને પગે પડીને સફેદ વસ્ત્રો ધારણ કરો અને મા લક્ષ્મીના શ્રી સ્વરૂપ અને ચિત્ર સામે ઊભા રહીને શ્રી સૂક્તમનું પાઠ કરો. આ સાથે જ કમળનું ફૂલ ચઢાવો. ઘરેથી કામ પર જતી વખતે થોડું ગળ્યું દહીં ખાઈને બહાર જાઓ. જો પતિ પત્નીમાં ખટરાગ રહેતો હોય તો આ દિવસે તમારા બેડરૂમમાં પ્રેમપંખીડાં જોડાણની તસવીર લગાવો. જો તમારા કામમાં અવરોધ આવતા હોય તો શુક્રવારે કાળી કીડીઓને કણ નાખો. શુક્રવારે માતા લક્ષ્મીના મંદિરે જઈને શંખ, કોડી, કમલ, મખાના, પતાશા માતાજીને અર્પણ કરો. આ બધું મા લક્ષ્મીને પ્રિય છે. ગજલક્ષ્મી માની ઉપાસના કરવાથી સંપત્તિ અને સંતાન બંને પ્રાપ્ત થાય છે. વીરલક્ષ્મી માતાની ઉપાસના સમૃદ્ધિ સાથે સ્વાસ્થ્ય પણ આપે છે. લક્ષ્મી માનું એક રૂપ અન્ન પણ છે. કેટલાક લોકો ગુસ્સો આવતા ભોજનની થાળી પણ ફેંકી દે છે. આ આદત ધન, વૈભવ અને પારિવારિક સુખ માટે નુકસાનકારક હોય છે. પીપળની છાયામાં ઊભા રહીને લોખંડના વાસણમાં પાણી, ખાંડ, ઘી અને દૂધ ભેગું કરીને તે પીપળના વૃક્ષની મૂળમાં નાખવાથી ઘરમાં લાંબા સમય સુધી સુખ સમૃદ્ધિ રહે છે અને લક્ષ્મી માનો વાસ પણ બરકરાર રહે છે. શુક્રવારે કરો આ મંત્રના જાપ. લક્ષ્મી ગાયત્રી મંત્ર. ઓમ શ્રી મહાલક્ષ્મ્યાય ચ વિદ્મહે વિષ્ણુ પત્ન્ય ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. ઓમ. તમે શુક્રવારે દેવી લક્ષ્મીના ગાયત્રી મંત્રનો જાપ કરી શકો છો. આ મંત્રનો જાપ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે, તમારી પરેશાનીઓ દૂર થશે. લક્ષ્મી ગાયત્રી મંત્રના શુભ પ્રભાવથી તમે કીર્તિ, ધન, કીર્તિ વગેરે પ્રાપ્ત કરી શકો છો.
દેવી લક્ષ્મીનો પ્રભાવશાળી મંત્ર ઓમ શ્રીં હ્રીં શ્રીં કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીં હ્રીં શ્રીં ઓમ મહાલક્ષ્મી નમઃ. આ દેવી લક્ષ્મીનો પ્રભાવશાળી મંત્ર છે. શુક્રવારે સાંજે દેવી લક્ષ્મીની પૂજા કરો. તે પછી આરામથી બેસીને આ લક્ષ્મી મંત્રનો જાપ કરો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. શુક્રવારે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે તેમને ખીર ચઢાવો. આ માટે તમે મખાના અથવા ચોખાની ખીર બનાવી શકો છો. આ સિવાય તમે ઈચ્છો તો માતા લક્ષ્મીને દૂધ અથવા પતાશાથી બનેલી સફેદ મીઠાઈ અર્પણ કરી શકો છો. આ દેવી લક્ષ્મીનો પ્રિય પ્રસાદ છે. તેનાથી પણ દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ શકે છે. શુક્રવારે પ્રદોષકાળ દરમિયાન એટલે કે સૂર્યાસ્ત પછી દેવી લક્ષ્મીની સાથે ભગવાન ગણેશની પૂજા કરો. તે પછી તમારે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ લખાણ સંસ્કૃતમાં છે, પરંતુ એવું કહેવાય છે કે જો કોઈ વિધિ પ્રમાણે તેનો પાઠ કરે છે તેને અપાર ધન પ્રાપ્ત થાય છે. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શુક્રવારે શ્રી સૂક્તનો પાઠ કરવો પણ શુભ છે. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.